તો દિવાળીના પર્વે મા અંબાના દર્શનથી ધન્યતા પ્રાપ્ત કરતા ભક્તજનો મોટી સંખ્યામાં અંબાજી ધામ પહોંચતા હોય છે. ત્યારે દિવાળીના પર્વને લઈને દિવાળીથી લઈને લાભ પાંચમ સુધી મા અંબાના દર્શનનો લાભ દરેક ભક્તજનોને મળી રહે તે માટે દર્શન અને આરતીના સમયમાં ફેરફાર કરવામાં આવ્યો છે.
દિવાળીના પાવન પર્વોમાં મા અંબાના ધામ અંબાજી ખાતે મોટી સંખ્યામાં ભાવિ ભક્તો ઉમટી પડતા હોય છે. તેથી દરેક ભક્તને મા અંબાના દર્શનનો લાભ મળી રહે તે માટે મંદિર તંત્ર દ્વારા દિવાળીના પર્વમાં આરતી અને દર્શનના સમયમાં ફેરફાર કરવામાં આવ્યો છે. ત્યારે દિવાળીથી લાભ પાંચમ સુધી આરતી અને દર્શનના સમય પર નજર કરીએ તો બેસતા વર્ષના દિવસે સવારે આરતી છ વાગ્યાથી લઈને સાડા છ વાગ્યા સુધી રહેશે, જ્યારે સવારના દર્શન સાડા છ વાગ્યાથી પોણા અગિયાર વાગ્યા સુધી રહેશે. અન્નકૂટ અને આરતી બાર પંદરથી બાર ત્રીસ સુધી રહેશે, તો બપોરના દર્શન બાર ત્રીસથી ચાર પંદર સુધી રહેશે. સાંજની આરતી છ ત્રીસથી સાત વાગ્યા સુધી રહેશે, જ્યારે સાંજના દર્શન સાત વાગ્યાથી નવ વાગ્યા સુધી રહેશે. તો ભાઈ બીજથી લાભ પાંચમ સુધીના સમયની વાત કરીએ તો સવારે આરતી સાડા છ વાગ્યાથી સાડા સાત વાગ્યા સુધી રહેશે, જ્યારે દર્શન સવારે સાત વાગ્યાથી સાડા અગિયાર સુધી રહેશે. બપોરના દર્શનની વાત કરીએ તો સાડા બારથી સવા ચાર વાગ્યા સુધી દર્શન રહેશે, જ્યારે સાંજની આરતી સાડા છ વાગ્યાથી સાત વાગ્યા સુધી રહેશે. આ ઉપરાંત બેસતા વર્ષના પાવન દિવસે નિજ મંદિરમાં છપ્પન ભોગનો અન્નકૂટ ધરાશે. ત્યારબાદ લાભ પાંચમ પછીના દિવસોમાં મા અંબાના દર્શન અને આરતી રાબેતા મુજબના સમયે થશે. Vishal Dave, G S T V, Ambaji.